એટલે દાંત કેમ કાઢો છો? હું ચમનલાલ માસ્તર ભલભલાની સીધા દોર કરી દઉં.
પેલા તમે તો સીધા રહો.
ઈ કોણ બોલ્યું એ?
નમસ્તે સર.
નમસ્તે નમસ્તે. ચાલો હવે પ્રાર્થના બોલવાની છે.
તેરી પનાહ મેં હમે રખના, સીખે અમને કરા પર ચલના.
સરસ. ચાલો હવે હાજરી પૂરવાની છે. અહીંયા ધ્યાન આપજો બધા. બકો,
બકો હાજીર છે સાહેબ, તકલીફ તો રહેવાની.
કવિ,
કવે કવે ગેરહાજર નથી.
સોનુ,
સોનું, તને મારા ઉપર ભરોસો નહીં કે નહીં કે નહીં?
અમર કોટાણા, છગન મગન,
હાજર સાહેબ. સાપરે લગન.
નટુ ગાંડો,
એ સર.
વિક્રમ ઠાકોર,
હાજર સાહેબ.
વિકાસ.
ભૂલી ગયો સાહેબ.
એટલે હું નહીં, તું ભૂલી ગયો. પૂરો ભરાડી, કારુ કબાડી, કારુ કબાડી, કારુ કબાડી.
હાજર સાહેબ. આવ્યો સાહેબ.
એટલે અત્યાર સુધી ક્યાં હતો?
સાહેબ, કચરો વીણવા ગયો હતો એટલે મોડું થયું.
કેમ કચરો વીણવા ગયો હતો ભાઈ?
સાહેબ, એક સાથે બે કામ થાય, મારો પણ ફાયદો અને ગામ પણ સ્વચ્છ.
સારું સારું, કાલથી વહેલો આવજે. ચાલો હવે કસરત કરવાની છે. એક સાથ ઊભા થાવ. એટલે કેમ દાંત કાઢો છો બધા? એક સાથ વિશ્રામ. એટલે કસરત કરતા નથી આવડતું?
સાહેબ, અમને આમાં ખબર ન પડે, અમને તો હજર બમ અને લગર વગરમાં જ ખબર પડે.
ઠીક, ચાલો હવે હું માસ્તર ચમનલાલ ભલભલાની સીધા દોર કરી દઉં. હવે આડાવડા થયા વગર એક સાથ હજાર બમ, એક સાથ લગર વગર, એક સાથ હજાર બમ, એક સાથ લગર વગર, એક સાથ બેસી જાઓ. અલ્યા તને અલગથી કેવું પડશે, બેઠી જાવ હવે. ચલો કાલે કવિતા પાકી કરી લાવવાની કીધી હતી, કોણ કરી લાવ્યું છે?
સાહેબ બોલું.
બોલ વિક્રમ ઠાકોર.
હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તને બહુ મહેરબાની.
હવે બેસ બેસ, બેવફા સનમવાળી. બીજું કોણ પાકું કરીને લાવ્યું છે?
બોલું સર.
બોલ વિકાસ.
ગલી ગલી રે રાહો ચલી, જીઓ રે બાહુબલી.
હવે બેસ બેસ બાહુબલી વાળી.
એટલે કેમ દાંત કાઢ તો બંધ થા. ચલો, બીજું કોણ પાકું કરીને લાવ્યું છે?
બોલું સાહેબ?
બોલ કારું કબાડી.
રોટલો ફૂલે નહીં, તાવડી શું કામની, તારો બાપો બોમો ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે.
હવે બેસ બેસ, બોમ્બ ફોડવા વાળા. કોઈને સાચી કવિતા નથી આવડતી. ચલો, બીજી કોને આવડે છે?
બોલું સાહેબ?
બોલ સોનુ.
સોનાની સાંકળે બાંધ્યો ઈંડોળો આંબાની ડાળ, રૂપાના કડલા ચાર, વાલો મારો ઈચ્છે ઈંડોળો આંબાની ડાળ.
જો, આને કહેવાય કવિતા. હાથમાં છે વિસ્કી વાળાઓ. ચાલો, થોડા સવાલ પૂછી લઉં હવે, તેના જવાબ આપજો. ચાલો, પહેલો સવાલ, સૂરજ ક્યાંથી ઉગે છે અને ક્યાં આથમે છે?
સાહેબ બોલું?
બોલ છગન.
ભલ્લા કાકાના ઘરેથી, પંકજ કાકાના ઘરેથી, યાસીન કાકાની વાડીમાંથી, જીઓના ને આડિયાના ટાવર પાછળ આથમી જાય છે.
ઠીક, હવે બેસી જા અને ટોપી સરખી કર. સાચો જવાબ કોણ આપશે?
સર, મને આવડે.
બોલ નટુ ગાંડા.
સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે, પશ્ચિમ દિશામાં આથમે છે.
સરસ, સાચો જવાબ. બેસી જા. હે ભૂરા, કેમ વાતો કરે છે?
જી સર.
અને કોની ચડ્ડી પહેરીને આવ્યો છે?
મારા બાપાની.
કેમ તારા બાપાની?
સાહેબ, મારા બાપા ભૂલથી મારી પહેરી વયા ગયા.
ઠીક, બેસી જા હવે, કાલથી તારી પહેરીને આવજે. પછીનો સવાલ, પછીનો સવાલ.